એક કથા અનુસાર kalidas બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થયો હતો. બાળપણમાં જ કાલિદાસે તેના માતા-પિતાનું સુખ ગુમાવ્યું. એક ગોવાળને ત્યાં તે ઉછરવા લાગ્યો. ત્યાં તે કઠિયારાનું કામ કરતો. એકવાર તે જંગલમાં લાકડા કાપવા ગયો ત્યારે જે ડાળ કાપવાની હતી તેના પર તે બેસીને કુહાડીના ઘા મારવા લાગ્યો. તે સમયે એક રાજાનો પ્રધાન ત્યાંથી પસાર થતો હતો. આ પ્રધાને રાજાની કુંવરીનો પોતાના પુત્ર સાથે વિવાહ કરવા માટે માંગણી કરી હતી, પણ માંગણી કરી તે માંગણી અસ્વીકાર કરવામાં આવી. આથી તે પ્રધાન ગુસ્સામાં ગુસ્સા અને દ્વેષના અગ્નિથી બળવા બળતો તે વેર લેવાની વૃત્તિથી કોઈ મૂર્ખની શોધમાં જતો હતો. પ્રધાને ચાલતા ચાલતા ઊંચે જોયું અને લાકડા કાપવાની મૂર્ખતા સમજી ગયો. આનાથી વધુ મૂર્ખ મળવો મુશ્કેલ છે એમ માની પ્રધાને કાલિદાસને નીચે બોલાવી સુંદર વેશ પહેરાવીને રાજ દરબારમાં લઈ જાય છે. કાલિદાસના સૌંદર્યથી મુગ્ધ થઈ કુંવરી kalidas સાથે પરણી. મધુથી મોજ માણવા ગયેલી રાજકુંવરીને કાલિદાસની મૂર્ખતાનું ભાન થાય છે. બધો ભાંડો ફૂટી ગયો, પણ પડિયું પાનું નિભાવી લે માનનાર આર્ય યુવતીએ કાલિદાસને જંગલમાં જઈને કાલી દેવીની ઉપાસના કરી વિદ્યા પ્રાપ્ત કરવા સૂચવ્યું. કાલિદાસે તેમ કર્યું અને દેવીની પ્રસાદી મેળવી પાછો ફર્યો. આમ મૂર્ખમાંથી મહાકવિ kalidas બનવાની સફરનું વર્ણન કરવામાં આવ્યું છે.